પવિત્ર શ્રાવણ માસ દરમિયાન મહુવા શહેરના શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે ઉજ્જૈની તર્જ પર શિવ શૃંગારના વિશેષ દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈ ઉજ્જૈનના બ્રહ્મ શિવ શૃંગારના સ્પેશિયાલિસ્ટો મહુવા આવી પહોંચ્યા છે અને આ વિશેષ દર્શનના આયોજન રોજે થનાર છે. તો ચાલો મહુવાવાસીઓ, શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે જઈ શિવ શૃંગારના વિશેષ દર્શનનો લાભ લઈએ. શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ઉજ્જૈનના બ્રહ્મ શૃંગાર સ્પેશિયાલિસ્ટો દ્વારા શ્રી ખીમનાથ મહાદેવના રોજે અલગ અલગ વિવિધ સ્વરૂપોના દર્શનનું આયોજન કરાયું છે. તો પૂજ્ય ભગત બાપુએ મહુવા શહેર સહિત પંથકના લોકોને આ અલૌકિક મહાદેવના દર્શનનો લાભ લેવા જણાવેલ છે. મહુવા શહેરની મધ્યે આવેલ અને ઐતિહાસિક એવા શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન વિશેષ આયોજન થનાર છે. રોજે મહાપૂજન, દીપમાળા, બિલીપત્ર પૂજન તો ખાસ સંધ્યા આરતીનું પણ વિશેષ આયોજન થનાર છે. તો પવિત્ર શ્રાવણ માસ દરમિયાન વિશેષ દિવસમાં વિશેષ પૂજનના પણ આયોજન થયા છે. શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે ભગવાન શિવના વિશેષ શૃંગાર, જેમાં ઉજ્જૈનના બ્રહ્મ શૃંગાર સ્પેશિયાલિસ્ટો અગાઉથી જ મહુવા આવી ચૂક્યા છે અને શ્રી ખીમનાથ મહાદેવના વિશેષ પૂજન અને અલગ અલગ વિવિધ સ્વરૂપોના દર્શનને લઈ આજે તૈયારીઓને આખરી ઓપ અપાઈ ચૂક્યો છે. તો ચાલો, પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શ્રી ખીમનાથ મહાદેવના મંદિર ખાતે વિશેષ આયોજનને લઈ મહંત શ્રી પૂજ્ય ભગત બાપુ શું કહે છે તે જોઈએ.
જય સિયારામ, જય ખીમનાથ.
સર્વ ધર્મપ્રેમી ભાઈ બહેનોને ખાસ જણાવવાનું કે તારીખ પચીસથી શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે મહુવા ખીમનાથ મંદિરની અંદર ઉજ્જૈની તર્જ પર ભગવાન ખીમનાથ મહાદેવના જુદા જુદા સ્વરૂપોનું દર્શનનું એક આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનની અંદર એક મોટો ખર્ચ થઈ રહ્યો છે, તો આ દર્શન કરવું એ પણ સૌભાગ્યની વાત છે. તો આપ સર્વ સનાતની ભાઈ બહેનોને ખાસ વિનંતી કે ભગવાન ખીમનાથ મહાદેવનું આ ઉજ્જૈની તર્જ પર ભગવાનના દર્શન કરવા માટે આપ સૌ પરિવાર સાથે પધારજો. ત્રીસે ત્રીસ દિવસ આ દર્શનનો લાભ આપણને પ્રાપ્ત થશે. કથા આમ કહેવાય છે કે સવારથી એનો મંગલાનો સમય સવા સાત કલાકનો, બપોરની મહાપૂજા એક વાગે શરૂ થશે અને સંધ્યા આરતી સાડા સાત કલાકે થશે. તો તમામ લોકોને ખાસ વિનંતી છે કે આપ સર્વો સાડા સાતની મહાઆરતીમાં ભગવાનનું વિરાટ દર્શન, વિવિધ સ્વરૂપોનું દર્શન કરવા માટે આપ સૌ પધારશો એવી ભાવના સાથે દરેક ઉત્સવો સુંદરતાથી ઉત્સવ ઉજવવામાં આવશે અને આ ઉત્સવોમાં પણ આપ અલભ્ય લાભ લેવા માટે આપ પધારશો. જય સીતારામ, જય ખીમનાથ, સાધુવાદ.